બનાસકાંઠાના પાલનપુરના મીરા દરવાજાથી ગણેશપુરા રોડ ખખડધજ હાલતમાં છે. પાલિકાએ ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત આ રોડ વર્ષો પહેલા ખોદી નાખ્યો હતો. ત્યારબાદ તંત્ર આ રોડ બનાવવાનું જાણે કે ભૂલી ગઈ હોય તેવું લાગે છે. તંત્રએ માત્ર કોન્ક્રીટ પાથરી સંતોષ માની લેતા અનેકવાર ખાડા પડતા વાહન ખાબકી જાય છે, અકસ્માત સર્જાય છે અને લોકોને ઈજાઓ પહોંચે છે. આ મામલે કલેક્ટરને પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા રોડ સામે આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
અમે કલેક્ટરમાં રજૂઆત કરી છે, કલેક્ટરમાં વારંવાર મળ્યા છે, નગરપાલિકાના પ્રમુખને મળ્યા છે અને અમે બ્લેમ એવા કર્યા છે, છતાં આ આ નગરપાલિકા જાગતી નહીં. હું ગુલાબપુરા ગણેશપુરામાં છેલ્લા ચોવીસ વર્ષથી રહું છું. આ રોડ કોઈ એવો નહીં બન્યો કે બે મહિના બી સારો રહ્યો હોય, એટલો એટલો ખરાબ પરિસ્થિતિ છે. અને ગણેશપુરા આ નગરપાલિકા આ વોર્ડને શું સમજે છે એ જ ખબર નહીં પડતી.
નગરપાલિકાને ભ્રષ્ટ નગરપાલિકા કહું છું, પાલનપુરની નગરપાલિકાને, જેને અવારનવાર વારંવાર રજૂઆત કરવા છતાં આનું કોઈ નિરાકરણ લાવતા નથી. જો વરસાદી માહોલ પહેલાં જો આવો વરસાદી માહોલ પહેલાં જો આવો હાલત હોય તો વરસાદમાં શું થશે આ રોડનું?
ફક્ત મજૂરોને મોકલી દે છે. પેલા અહીંયા રિપેર કર્યું છે ચોરે પાછળ, એટલે વધાના અંદર બારદોરના કટકા કરી ફિટ કરી ઉપર ટાયરની ટ્યુબ લગાવી અને સિમેન્ટ મૂકી દીધો છે.
તકલીફો કેવી પડે છે?
તકલીફો તો સાહેબ અમે ખુદ બે વખત સ્લીપ થયા છો અને ફ્રેક્ચર થયું હતું, અહીંયા મહિના સુધી હેરાન થઈ ગયા હતા.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર ગણેશપુરાને જોડતો રોડ છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં છે. જો કે આ રોડ રસ્તાની કોઈપણ જાતની પાલિકા દ્વારા દરકાર ન લેતા આખરે હવે આ રોડ પર ખાડા પડી ગયા છે ને તેને જ કારણે આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ રોડ છે તે પાલનપુરના મીરા દરવાજાથી ગણેશપુરાને જોડતો માર્ગ છે. આ માર્ગ પરથી દિવસ દરમિયાન હજારો વાહન ચાલકો છે તે પસાર થતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકા દ્વારા આ રોડની કોઈ દરકાર નથી લેવાઈ. આખરે મોટા ખાડાઓમાંથી વાહન ચાલકો પસાર થવા અત્યારે મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે ચૂંટણી આવતા નેતાઓ વોટ માટે તો નીકળતા હોય છે, પરંતુ જ્યારે સ્થાનિકોની સુવિધાઓની વાત આવતી હોય છે ને ત્યારે નેતાઓ આંખ આડા કાન કરતા અત્યારે તો સ્થાનિકો છે તેમનામાં ભારે રોષ ભભૂકેલો જોવા મળી રહ્યો છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.